વેસુ બસ ડેપોના ડ્રાઈવરો ઉતર્યા હડતાલ ઉપર. પોલીસ દ્વારા કાઢવામાં આવેલા બસ ડ્રાઈવરના સરઘસને લઈને ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા. બસોથી વધુ ડ્રાઈવર ઉતર્યા હડતાલ ઉપર. ગાડીઓ ઓવરલોડ હોવાને કારણે અકસ્માત થતા હોય ડ્રાઈવરોનો આક્ષેપ.
નામ?
મારું નામ મુકેશભાઈ કરચનભાઈ ઠુમ્મર.
આજે શાના માટે હડતાલ પર ઉતરેલા છો?
અમારા ડ્રાઈવરને એક્સિડન્ટ થયું હોલકા ભવનની બાજુમાં, ત્યારે અમારા ડ્રાઈવરનો કોઈ વાંક ગુનો નતો, તો ત્યારે ડ્રાઈવરની ઉપર પોલીસ કર્મીએ એને વિજય સરઘસ કાઢ્યું, તેઓને પકડી લીધો. આજ પાંચ દિવસથી જેલમાં છે, એની કોઈ કાર્યવાહી થઈ નથી. તે માટે ત્યાં માટેનું અમે આજ આંદોલન કર્યું અને કાયદેસર આંદોલનમાં અમે કોઈ વસ્તુ નથી કર્યું, બસ અટાણે ઉભા રહ્યા છે, પણ ઉગ્ર અમે ભૂખ હડતાલ ઉપર પણ ઉતરશું આવતા સમય માટે.
શું માંગણી? શાના માટે આ હડતાલ કરવી પડે?
અમારા ડ્રાઈવરને કોઈ જાતની સેફટી નહીં. બીઆરટીમાં ગમે આવે તો અમને ગમે એમ ગાલ બોલે, ગમે ગમે એ વસ્તુ કરે, કોઈ વસ્તુનો બીઆરટીનો અમારી માટેનો કોઈ સેફટી છે કે નહીં. કોઈ વસ્તુ અમારા ડ્રાઈવર હાથ પૂરી દે તો શું થાય, હું નહીં. અમારા ઘરે પણ બીબી બચા છે, એ માટેનું આજ અમે બધા ડ્રાઈવરે બસ ઊભી રાખી દીધી.
કઈ જગ્યા ઉપર કેટલા લોકો ઉતર્યા છો હડતાલ?
અમે આજ અઢીસો જણા છીએ અને આ સોમેશ્વર જંકશનની બાજુમાં રોડ પર જ છીએ.
કે ક્યાં સુધી હડતાલ પર રહેશો?
અમારો ન્યાય ન આવે, ડ્રાઈવર જ્યાં સુધી છૂટો ન થઈ જાય ત્યાં સુધી અમે હડતાલ ઉપર રહીશું.